ફ્રેન્ડ્સ, જો તમારા ઘરમાં પણ રોટલી બનાવતા લોટ બચી જતો હોય ને તો તમે આ નાસ્તો બનાવી શકો છો. નાસ્તો બનાવવાનું એકદમ સહેલું છે અને ખાવામાં તો બહુ જ ટેસ્ટી એવો લાગે છે. નાના મોટા બધા એને ખૂબ જ ભાવશે. તો રેસીપીને સ્કીપ કર્યા વગર જોજો કે જેથી કોઈ પણ સ્ટેપ મિસ નહીં થાય. તો ચાલો જોઈ લઈએ. તો એના માટે અહીંયા મારે આટલો લોટ બચી ગયો હતો. નોર્મલી આપણે ઘઉંની રોટલીનો લોટ સોફ્ટ બાંધતા હોઈએ છીએ, પરંતુ આ નાસ્તા માટે આપણને થોડા એવા કઠણ લોટની જરૂર પડશે. તો આ જ લોટમાં મેં થોડો સૂકો લોટ ઉમેરી અને આ લોટને મેં આ રીતેનો કઠણ થોડો તૈયાર કરી લીધેલો છે. હવે આપણે જે રોટલીના લુવા બનાવીએ ને એ જ રીતેના લુવા બનાવવાના છે, પરંતુ રોટલીના લુવા કરતાં થોડા એના આપણે મોટા લુવા તૈયાર કરીશું. તો અહીં ચાર જેટલા લુવા તૈયાર થયા છે. હવે એક લુવો લઈ અને આ રીતે સૂકા લોટમાં આપણે ડસ્ટ કરીશું અને આપણે જે રીતે રોટલી વણીએ ને એ જ રીતે આપણે રોટલી વણવાની છે, પરંતુ આ રોટલી આપણે થોડી મોટી અને રેગ્યુલર રોટલી આપણે પતલી વણીએ ને એના કરતાં થોડી એવી જાડી રોટલી આ વણવાની છે. બહુ જાડી પણ નહીં, પણ આપણે જે નોર્મલી રોટલી બનાવીએ એના કરતાં આ રીતે સેજ જાડી રોટલી વણવાની છે. તો આ રીતે રોટલીને વણાઈ ગયા પછી એના આપણે આ રીતે સાઈડ પરથી કિનારા કટ કરી અને એને આપણે ચોરસ શેપ આપી દેવાનો છે. તો આ રીતે બધા જ લુવામાંથી થોડો થોડો લોટ બચશે, એને ફેંકવાનું નહીં, તમારે ફરીથી એક લુવો તૈયાર કરી લેવાનું. તો આ રીતે ચોરસ શેપ આપી દીધા પછી એમાં આપણે ઊભા અને આડા આ રીતે કટ લગાવી દેવાના છે અને નાના ચોરસ ટુકડા તૈયાર કરી લેવાના છે. હવે એક ટુકડો લઈ અને આ રીતે સામેના બે ખૂણાને ભેગા કરી અને તમારે આંગળીઓથી દબાવી દેવાનું, એટલે ઇઝીલી એ સ્ટીક થઈ જાય છે. ફરીથી બતાવી દઉં, આ રીતે બે ખૂણાને ભેગા કરવાનું અને આંગળીઓથી દબાવી દેવાનું. વચ્ચેના ભાગને થોડું આંગળીઓથી તમે અંદર પ્રેસ કરશો એટલે ઇઝીલી આ નાસ્તો તૈયાર થઈ જાય છે. અને આ નાસ્તો બનાવવા માટે તમને સાઈડ પર કિનારા પર પાણી લગાવવાની પણ જરૂર નહીં પડશે. તો આવી જ રીતે હું બધો જ નાસ્તો તૈયાર કરી લઈશ. તો જુઓ, આ જ રીતે મેં બધો જ નાસ્તો તૈયાર કરી લીધેલો છે. હવે અહીંયા મેં અઢીથી ત્રણ ગ્લાસ જેટલું પાણી આ રીતે ગરમ કરવા માટે રાખી દીધું હતું. હવે એમાં આપણે એકથી દોઢ મોટી ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. તો તેલ તમારે અહીં ચોક્કસથી ઉમેરવાનું છે કે જેથી આપણે નાસ્તો જે બોઇલ કરીશું ને તે એકબીજાની સાથે અને તળિયે બિલકુલ પણ ચોટશે નહીં. અને પાણી ગરમ હોય એટલે તમારે નાસ્તો આ રીતે ઝારામાં લઈ અને ઉમેરવાનું. એક એક ઉમેરવાના હોય તો પણ ઉમેરી શકો છો, પરંતુ ગરમ પાણીના છાંટા ના ઉછળે એ વાતનું તમારે અહીં ધ્યાન રાખવાનું. અને ગેસની ફ્લેમ તમારે આ નાસ્તો ઉમેરતી વખતે ધીમો કરી દેવાનો છે. અને નાસ્તો આ રીતે બધો ઉમેરી દીધા પછી એકવાર તમારે એને હલાવી દેવાનું કે જેથી નાસ્તો તળિયે ચોટે નહીં.
અને આ રીતે હલાવી દીધા પછી હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ કરી દઈશું અને પાંચથી છ મિનિટ માટે એને આપણે બોઇલ કરી લેવાનું છે. અને જુઓ, થોડી જ વારમાં નાસ્તો આપણો આ રીતે ઉપર પાણીમાં તરવા લાગ્યો છે, મતલબ આ નાસ્તો સરસ રીતે બફાઈ ગયો છે. આ રીતે પાણીમાં ઉપર તરવા લાગે ને ત્યાં સુધી જ તમારે નાસ્તાને સ્ટીમ કરવાનું છે, એનાથી વધારે નહીં કરવાનું, નહીં તો આ નાસ્તો ચીકણો થઈ જશે. હવે આ રીતે એક ઝારામાં તમારે પહેલાં કાઢવાનું કે જેથી એમાં જે એક્સ્ટ્રા પાણી હોય ને એ નીતરી જાય. તો આ રીતે સરસ રીતે નિતારી એક પ્લેટમાં તમારે કાઢી અને પંખા નીચે તમારે એને નાસ્તાને ઠંડો કરી લેવાનો છે. અને આ પાણી આપણે ફેંકવાનું નથી, એનો પાછળથી વચ્ચે વચ્ચે ઉપયોગ કરીશું. ફરીથી કઢાઈમાં મેં બે મોટી ચમચી તેલ ગરમ કર્યું છે, અડધી ચમચી જીરું ઉમેરી જીરાને સરસ રીતે ક્રેકલ થવા દઈશું. એક નાની ચમચી અધ કચરું વાટેલું લસણ લીધેલું છે, તમે ઝીણું ઝીણું સમારીને પણ લઈ શકો છો. એને એક મિનિટ માટે આપણે સાતળી લઈશું. હવે અહીંયા મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતે ઝીણી ઝીણી સમારીને લીધેલી છે. લસણ અને ડુંગળીને અહીં આપણે વધારે પડતું નથી સાતળવાનું, એનો આછો ગુલાબી કલર આવે ને ત્યાં સુધી જ સાતળવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતેનો કલર આવી જાય ત્યાં સુધી સાતળી લેશું અને ગેસની ફ્લેમ ધીમી કરી એમાં એક નાની ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. તો ગેસને ધીમો કરી દેવાનો કે જેથી મરચું બળશે નહીં, એનાથી નાસ્તાનો કલર ખૂબ જ સરસ આવશે. એકવાર ફરીથી મિક્સ કરી બે નાના ટામેટાં ઝીણા સમારીને ઉમેર્યા છે, સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ફરીથી બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ઢાંકણ ઢાંકી પાંચથી છ મિનિટ માટે ટામેટાં સરસ રીતે સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી પકવી લઈશું. તો તમે જોઈ શકો છો ટામેટાં સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. આ રીતેનું ટામેટું સરસ રીતે સોફ્ટ થઈ જાય પછી એમાં અડધી ચમચી હળદર અને એક મોટી ચમચી પાસ્તાનો મસાલો ઉમેરીશું. એની જગ્યાએ તમે મેગીનો મસાલો પણ ઉમેરી શકો છો. અને એક શિમલા મરચું મેં આ રીતે નાના ટુકડામાં કટ કરીને ઉમેર્યું છે. સાથે જ તમને જે પ્રમાણે તીખાશ જોઈએ એ પ્રમાણે લીલું મરચું ઉમેરવાનું. સરસ રીતે મિક્સ કરી લઈશું. ફરીથી સરસ રીતે મિક્સ કરી લીધા પછી એમાં વન થર્ડ કપ કે પછી બે કડછી જેટલું આપણે પાણી ઉમેરીશું. તે જે પાણી આપણે બચાવીને રાખેલું ને તે જ ઉમેર્યું છે. હવે ઢાંકણ ઢાંકી પાંચથી છ મિનિટ માટે એને પકવી લઈશું કે જેથી શિમલા મરચાં નરમ થઈ જાય. તો પાંચથી છ મિનિટ પકવ્યા પછી ઢાંકણ ખોલી અને જોયું તો તમે જોઈ શકો છો મરચાં સરસ રીતે નરમ થઈ ગયા છે. એકવાર મિક્સ કરી લઈશું અને આ સમયે મસાલાની બહુ સરસ એવી સુગંધ આવી રહી છે અને મસાલો પકવ્યો ત્યાં સુધી નાસ્તો પણ ઠંડો થઈ ગયો છે, એને ઉમેરીશું. અને આ નાસ્તાને મિક્સ કરતી વખતે તમારે હલકા હાથે તમારે એને મિક્સ કરવાનું કે જેથી નાસ્તો તૂટે નહીં. અને હા ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરી. આવી જ રીતે નવી રેસિપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો સરસ રીતે મિક્સ કરી લીધા પછી એમાં જે આપણે પાણી બચાવીને રાખેલું એમાંથી અડધો કપ જેટલું પાણી ઉમેરીશું અને ફરીથી થોડું આ રીતે હલકા હાથે મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી ધીમા તાપે ફક્ત બે ત્રણ મિનિટ માટે પકવી લઈશું. તો નાસ્તો ઉમેર્યા પછી બે ત્રણ મિનિટ માટે મેં પકવી લીધેલું છે. તો અહીંયા આપણો ઘઉંના રોટલીના વધેલા લોટનો નાસ્તો તૈયાર છે. ગેસને બંધ કરી દઈશું. આ નાસ્તાને તમે પાસ્તા પણ કહી શકો છો. ઉપરથી ઝીણી સમારેલી લીલી કોથમીર ઉમેરી ગરમ ગરમ તમે સર્વ કરી શકો છો. ફરી મળીશું એક આવી જ નવી રેસિપીની સાથે. ત્યાં સુધી thanks for watching. God bless you.